આ મિત્રો, તમે પત્રકાર, મીડિયાવાળા ભાઈઓ, હું આપને અપીલ જરૂર કરું છું કે વધારેમાં વધારે માણસો એને આવતીને એનું લાભ લે. સાથે સાથે હું તમને પણ માતાજી શક્તિ આપે એટલે જય માતાજી. આમંત્રણ ખૂણે ખૂણે ફરી રહ્યો હોય, માડું માડું સુધી પહોંચાઈ દા અહીં. હા, તમે પહોંચાડતો. અને આ કાર્યક્રમની જ્યારે તમે આવશો, દરેક જાતની સગવડ ઊભી રાખેલી છે, કરેલી છે. એને અમે સગવડ ઊભી કરી છે, એના વખાણ નથી કરવા. માણસો આવે અને સગવડ જોવે, એને ત્યારે પોતાને ખબર પડે. તો હું આખી કચ્છ જનતાને મેડિકલમાં, સતચંડીમાં માનવ સમાજને આમંત્રણ આપું છું. સતચંડીમાં આપણે જેને કહીએ કે વિષ્ણુ સમાજ કહીએ, હિન્દુ સમાજ કહીએ, એક એક ધજાના નેટા હેઠળ લાવવા માંગુ છું મિત્ર. અને આ સતચંડી યજ્ઞ અમારી જે ઈચ્છા છે કે જેવી રીતે ગુજરાતના અંદર આ ગૌઓનું નામ થઈ ગયો છે, તો આ માનવ સેવામાં પણ એવો જ નામ થઈ જશે. એમાં અમને આ ધજા ઉપર વિશ્વાસ છે. ધજા અમને કરાવે છે, અમે કરીએ છીએ. દાતારો પોતાના મેળે આવે છે. હમણાં એક ભાઈએ કોઈ વાત કરી કે આ તમે હોસ્પિટલમાં પૈસા કેવી રીતે ભેગા કરશો? અરે, અમને ભેગા કરવા માટે કાંઈ જરૂર નથી. આ ધજાવાળી જે છે એ કહે છે કે તું આગળ ચાલતો થા, આગળ તારી સામે દાતારો આવતા રહેશે. આ કોઈ બનાવટ નથી. આજે સતચંડી યજ્ઞમાં બેઠા છીએ. મેડિકલનું કેમ્પનું દાતાર મને સામેથી આવીને કીધું કે મને મેડિકલમાં ઇન્ટરેસ્ટ છે. એટલે હું કીધું ભાઈ આટલો હમણાં તો આટલો ખર્ચો છે કે નહીં, મને હોસ્પિટલનું બજેટ કયો, એમાં મુખ્ય મને દાતાર બનવું છે. હું કીધું ભાઈ હજી પટ નથી રહ્યું, જમીન નથી રહી, તો તને મુખ્યનું ક્યાં કહીએ. એવી રીતે સતચંડીમાં હું આપને કહું, અલગ અલગ જાતના દાતારો આવતા હતા. હું કીધું ભાઈ એક વ્યક્તિને આપી દીધું છે. આ યજ્ઞના અંદર એ તો માણસોને મજા આવે એટલે ગોર થશે. અમે કોઈને આમ લેના દેના બંધ હૈ, ફિર ભી યજ્ઞ કા આનંદ લ્યો. પૈસાની, કારણ કે જે જેના કાર્ય માટે લઈએ છીએ એ કાર્યમાં ખર્ચીએ છીએ. પછી એવું નહીં કે યજ્ઞના પૈસા આવ્યા એ મેડિકલમાં ખર્ચી દીધા અને મેડિકલના પૈસા આવે આમાં ખર્ચી દીધા, એવું અમારી પાસે નથી. અમારી પાસે ત્રણ ટ્રસ્ટ છે અને ત્રણ ટ્રસ્ટોની વ્યાખ્યા અલગ છે, જીવદયાની છે, મેડિકલની છે, એજ્યુકેશનની બી છે. થોડા ગમે એમાં તમે મેડિકલ ઊભી કરવા દો અને એજ્યુકેશન પર તમારી સામે આવશે. મને વિશ્વાસ એવી રીતે આવ્યું, જ્યારે આ દુષ્કાળ પડ્યું ત્યારે મને કહેવામાં આવ્યું કે નલિયામાં આપણે મિટિંગ રાખીએ અને બધા ટ્રસ્ટો સંકલન લઈએ. હું કીધું ભલે. એટલે અમે મારા મિત્ર ગયા, એ અમે સાથે ત્યાં ગયા તો માણસો હજારો હતા. પછી ત્યાં કોઈ કે ભાઈએ કહી દીધું કે આ સંકલનના પ્રમુખ આ, તો મારાથી મોઢાથી નીકળ્યો નહીં. હું મને સંકલ્પ નથી લીધા. મને જે દરેકના મનમાં માતાજી પ્રેરણા કરે અને એ મને કહે એટલે હું સંકલ્પ સ્વીકારી લઉં. તે વખતે નિર્ણય લેવાયો અને પછી અમારી મિટિંગો ચાલુ થઈ. અને આ મિટિંગોમાં હું કાંઈ છોટુભાઈ પાસે ગયો નથી જે સેવા કરો, છોટુભાઈ મારી કને નથી આવ્યા હતા. જ્યારે આ મિટિંગમાં આવ્યા ને કમિટીમાં નામ નોંધાતા હતા, ઓલો કે આનું લખો, આનું લખો, તો આનું નામ આવ્યું. તો આ છોટુભાઈ બેઠા છે, એમને કીધું કે ભાઈ અમારી જે કાર્ય પદ્ધતિ છે, તમે છો દરબાર, હું છું ભાનુશાલી, અમે તો નિમિત્ત બનીએ છીએ. જો દરબાર તમે નિમિત્ત બની શકો તો આમાં જોડાજો. અને તે દિવસેથી જોડાના છે અને એ જ વિશ્વાસ ઉપર મેડિકલનું પૂરો એના ખંધા ઉપર બા બોજો મૂકી દીધું છે.